સુરત શહેર SOG પોલીસે શંકાસ્પદ માખણનો જથ્થો ઝડપી પાડ્યો છે. પુણા ગામ ખાતે આવેલ અમૃતધારા ડેરી અને વરાછા ખાતે આવેલ જનતા ડેરીમાંથી શંકાસ્પદ માખણનો જથ્થો ઝડપાયો છે. આરોગ્ય વિભાગની ટીમને સાથે રાખી SOG પોલીસે કાર્યવાહી કરી હતી. પોલીસે 143 કિલોગ્રામ શંકાસ્પદ માખણનો જથ્થો કબજે કર્યો છે. અમૃતધારા ડેરીના સંચાલક ભૂપતભાઈ નારણભાઈ પરમાર ડેરી ઉપરથી મળી આવ્યા હતા, જ્યારે જનતા ડેરીના સંચાલક ઘનશ્યામભાઈ દુધાત ડેરી ઉપરથી મળી આવ્યા હતા. શંકાસ્પદ માખણનો જથ્થો પૃથ્થકરણ અર્થે હાલ મોકલવામાં આવ્યો છે. જો સેમ્પલ નેગેટિવ આવશે તો તેમના વિરુદ્ધ કાર્યવાહી થશે. અત્રે ઉલ્લેખનીય છે કે સુરતમાં થોડા દિવસ અગાઉ જ સુરભી ડેરી દ્વારા નકલી પનીર વેચાતું હોવાનો ખુલાસો થયો હતો અને ત્યારબાદ તેના વિરુદ્ધ ગુનો દાખલ થયો હતો.
ગઈકાલે બે ડેરીમાં રેડ કરવામાં આવેલી. એમાંથી જે જનતા ડેરી વરાછા અને સુરભી અમૃતધારા ડેરી પૂણા ગામની અંદર રેડ કરતા 143 કિલોગ્રામ શંકાસ્પદ માખણનો જથ્થો મળી આવેલ છે, જેની કિંમત 28,600 જેવી રકમ થાય છે અને ફૂડ સેફ્ટી ઓફિસર દ્વારા આના નમૂનાઓ લઈને એને લેબોરેટરીમાં મોકલી આપેલા છે. નમૂના ફેલ આવે તો અગાઉ આપણે સુરભી ડેરી વિરુદ્ધમાં પણ ગુનો દાખલ કરેલા, સંચાલક વિરુદ્ધમાં, આ લોકો વિરુદ્ધમાં પણ ગુનાઓ દાખલ કરવામાં આવશે અને એ લોકોની ઉપર સખતમાં સખત પગલાં લેવામાં આવશે.
Bureau report, S24 news, Surat.